હટ હટ ખાઈ લે, હાલ આજ આપણે બહાર જવાનું છે આટો મારવા. મારા ભાઈબંધની વાડીએ જવાનું છે. આજે એનો ફોન આવ્યો હતો ને આજ રવિવાર છે ને તે આજ તો ગોગડા તો આવશે જ તે મારી વાડીએ. હે ગોગડી, આ ભૂતડી કેમ અહીંયા ખાવા આવી છે આજ? હે ગોગડી, ગોગડા છે ને ઘરવાળો ઘરે નથી ને હાહુ હાહરા ને કોઈ ઘરે નથી ને તે અહીંયા આવી હતી ને તો મેં કીધું હવે આઈને ખાઈ લેશે, તારી ખાટો ઘરે નથી જાવું. અને હાનની મેં ઘરે વૈસા છે અને વરે કીધું તું ગોગડીને ઘરે વૈસા છે એમ એટલે. અને ગોગડા અહીંયા તમારા ભાઈબંધની વાડીએ શું માનતા છે ઈ તો મને કયો તમે, ત્યાં શું કામ છે આ તડકાનું? ત્યાં કાંઈ માનતા નથી પણ એને બિચારે હમ દીધા છે ઈ કે આવશે ઈ કે ભાભીને લઈને આટો મારવા એટલે જાવું છે.
હે ગોગડી, આજ કેમ એટલું બધું રાંધ્યું છે? આ શું કઈ ખાસ દિવસ હતો? ત્યાં દાળ ભાત ને બે જાતના શાક ને પૂરી ને રોટલી ને સંભારા ને છાશ ને આખી થાળી ભરાઈ ગઈ, એટલું બધું કેમ રાંધ્યું હે ગોગડી?
શીબરી માસી, આજ તો કઈ ખાસ દિવસ હતો નહીં પણ આજ ગોગડાને ને પપ્પાને ને બધાને રજા હોય ને ઝીણિયા ભાઈને ને તે તે મેં કીધું લાઈને રાંધી નાખું. ભૂતડી આવી હતી, ભૂતડી કે લાઈ હું રંધાવું, પછી મેં ને ભૂતડી ને ઝીંકી ને બધું રાંધી નાખ્યું. પછી ભૂતડી બિચારી કેદી આપણા ઘર ખાવા આવે એટલે શીબરી માસી.
હા, અમથા કોઈ દી આમ હારે ખાઈ નથી શકતા, આપણે રાતે ખાવી અને સવારે ક્યારેક ખારા વારને દી બધા હારે નાસ્તો કરવી, બાકી રવિવાર હોય ત્યારે બધા હારે ખાવાનું હોય એટલે સારું છે. ગોગડી બટા બનાવ્યું મારી દીકરી. ગોગડી, લંગુને ફોન તો કર કે દુની લંગુ હારે વાત નથી કરી, ફોન પાછી સ્પીકર ઉપર રાખજે એટલે બધા વાત કરી લેવી લંગુ હારે.
હાલો મમ્મી લગાડો લંગુબેન ને ફોન. હવારે જ મેં લગાડ્યો તો પણ એને કાંઈ ઉપાડ્યો નહીં, અત્યારે ઉપાડે તો ઓલી બાય બોલે જ્યારે ફોન કરવી ત્યારે કંપની વાળી. કૃપયા અત્યારે તમે જેને ફોન લગાડી રહ્યા છો એ અત્યારે તમારી સાથે વાત કરવા નવરીના નથી. અત્યારે તમારા નણંદબા વાડીએ ગયા છે અને વાસીદું કરે છે, ઢોર ચારે છે અને એને વાડીએ કામના પાર નથી, તો ઘડીક રહીને તમે ફોન લગાડી શકો છો. ધન્યવાદ. મમ્મી લંગુબેન ને જ્યારે આપણે ફોન કરવી ને ત્યારે જો આવડિયા બાય બોલે ને કામ કરે ને ફલાણું કરે ને ઢીકણું કરે ને પૂછડું કરે ને આ બાઈને છે ને મમ્મી હું માર નાખવાની છું, એટલી ડાય સડે છે. કોઈ દી લંગુબેન હારે હરખી વાત જ કરવા દેતી નથી, તરત કહી દે કામ કરે છે તેમ કરે છે. શું કરવું મમ્મી, જો આવું થાય છે. લંગુબેન ને મારે કેદુનો ફોન કરવો છે અને લંગુબેન જ્યારે મને ફોન કરે ને ત્યારે વાત થાય ને એને ફોન કરું ને એટલે આ જ બોલે છે આવડિયા બાય.
એવું ન હોય ગોગડી બટા, ઈ તો કા લંગુ કામમાં પડ્યું એટલે બાય કે તો ખરી ને કે આમ કરે ને તેમ કરે, એટલે એટલે એમાં હું વાંધો ન્યા. હવે લંગુનો ફોન આવે ને ત્યાર પાછી મને કહેજે તો વાત કરશું આપણે. જ્યારે લંગુને ફોન કરવી ને ત્યારે લંગુ બિચારી નવરી જ ન હોય, કાંઈકનું કાંઈક કામ કરતી હોય, ઢોકળા બનાવતી હોય ને ઠોસરા ઉટકતી હોય. બિચારી કેવી સોડી છે, કેવી કામઢી થઈ ગઈ સાહરે જઈને માર સોડી, માર ભાણકી.
મમ્મી આજ તો મહણિયા કાકા બહુ સંભાળતા હતા. મહણિયા કાકા કાંઈ બોલતા તો નથી પણ ઈશારા મને લંગુબેન નું પૂછતા હતા બિચારા. હે ગોગડિયા, મહણિયા કાકા હું જ્યારે જોઉં ત્યારે તમારા ઘરે ખાતા હોય ને ચા પીતા હોય ને તમારા ભેગા જ રહેશે હે ગોગડી? હા એલી ભૂતડી, મહણિયા કાકા લગભગ અમારા જ ઘરે હોય અને ખાવા પીવા વહી આવે, ખાવાનો ટાઈમ થાય ને તે વહી આવે.
પણ આદમી હોય ને તો આવે બિચારા, નકર પાછા અમે બાયું બાયું હોય તો પાછા ઓછા આવે. ક્યારેક જો મેં બોલાય હોય ને તો બિચારા ખાવા આવે, નકર કાંઈ નો આવે.
ભૂતડી બટા, મહણિયા કાકા છે ને અમારા પરિવારનો હિસ્સો છે. અમને એમ થાય કે અમારા પરિવાર જ છે એટલે ઈ અહીં ધોયડા આવે બિચારા.
એટલે જ મહણિયા કાકા આવતા હોય ને કાકા તમારા ઘરે, તમે કાંઈક માન દેતા હોય તો જ, નકર કાંઈક થોડા બિચારા આવે. અને હારું આવવાનું પૂઈન મળે બિચારાને.
ગોગડી બેન, આપણે ખાવા બેહવી ને તો તમાર બધાયનું ખૂટે જ નહીં, ઓલું ને પેલું ને ફલાણું ને ઢીકણું ને. હાલ લે બાપા, હવે ખાઈ લેવી. વાતો મૂકીને આ તારો ફોન હેઠો ગુજ ને હાલ લે, તારે જ નોખી નવાઈનું ડબલું છે.
અને તું તો ભૂખી મરી જા, કા ઘડી કે ભૂખી નો રહી, કા ભૂખાવળીના પેટની ખાવા માંડને. મેં કાંઈ આડા હાથ દીધા છે, બધાને થાળીઓ કરી કરીને તો પીરસી દીધી છે. મળો ને ખાવા, મારી હાટુ ખાતા હોય એમ કરે.
તું ભૂખી રહી એક એટલે કાંઈ બધા નો ભૂખા રહી શકે, હું નો ભૂખી રહી શકું. તને ખબર જ છે મારી કે હું એક સેકન્ડ એક મિનિટે ભૂખી નો રહી શકું.
ઈ બધું ગયું તેલ લેવા, મારે કાંઈ તારું ભાષણ સાંભળવું નથી. તું છે ને હું ગોગડા હારે જાઉં છું ને ભાઈબંધની વાડીએ કામ છે ને એટલે અમે બે આટો મારવા જાવી છીએ, તો છોકરાનું ધ્યાન રાખજે મારા ગોગડિયાનું.
ગોગડી બેન, એમાં તાર મને થોડું કેવું પડે ધ્યાન રાખવાનું ગાંડી.
હવે તું હાવ છોકરા જેવી છો, મોબાઈલમાં પડી હોય ને મારો છોકરો ક્યાંય નો ક્યાંય પૂગે, એટલે ધ્યાન રાખજે. કેવું તો પડે જ તે તને. તને મારી થોડીક બીક લાગે છે ને એટલે વાંધો નહીં થાવતો, નકર તો તું બીતી ન હોય ને તો મારા છોકરાને કઈ બહુ ધ્યાન ન રાખ. આ તો તને કહીને કેવું પડે કે છોકરાને ધ્યાન રાખજે, નકર તું કઈ રાખ એવી નથી. હજી તું છોકરા જેવી છે, એમાં હું તું મારા છોકરાનું ધ્યાન રાખ એટલે ગાંડી.
હવે તમાર બધાને વહીવટ થઈ ગયા હોય તો હાલો ને હવે ખાઈ લેવી. મહણિયા કાકા ક્યારુના બિચારા કહેતા હતા ખાવું છે ખાવું છે. અડધી કલાક તો બધાયને વહીવટ કરવા જોવે તઈ ખાવા ભેગા થાય. આ બધું ઠરે છે. હાલો ને મમ્મી પપ્પા.
હાલો હાલો ગોગડાના પપ્પા, આપણે ખાઈ લેવી હવે, ઝીણિયાનો મગજ વયો ગયો છે હો.
મારા ગોગડા, આજ તમારો રવિવાર હતો, આજ રજા હતી, તો તમને એમ ન થાય કે આજ આપણે ઘરે રેવી, ગોગડી હારે બે ત્રણ કંઈક પ્રેમની વાતો કરવી. આ તો તડકાની મને ઉપાડી, આ કેટલો તડકો છે, અને ન્યા તમારા ભાઈબંધની વાડીએ હું માનતા હોય ને એમાંય ત્યાં હળી ગયેલના પેટની તમારી હાવ ગાડી, કેવી હળી ગયેલી ગાડી છે, આની કરતા તમારી ડોહી ફંટી ગાડી હારી હોય. મારી ગોગડી, તને ગાડીઓમાં ખબર ન પડતી હોય, ન બોલતી હોય તો આ તારી ડોહી ફંટી ગાડી તો છે. લે આ લે લે, મને તો ખબર જ નહોતી કે આ ફંટી ગાડી જ છે. ઈ બધું તો ઠીક ગોગડી, એકાદું ગીત સંભળાઈ દે હાલ, એટલે કે મારા ભાઈબંધની વાડી આવી જાય, તને તડકોય ન લાગે. અમથી તને ગીત ગાવું તો ગમે છે, ગા હાલ એક ગીત. મેં તેરી હું તું મેરા હે, બાકી સબ હર જાઈ, કિન્ના તેનું ચાહતી હો તેનું પતા ભી નહીં ઓ માહી, તેરી ખાतिर દુનિયા સારી છોડ દે હે દિલદારા, तू जो मुझसे दूर ગયા તો મર જાઉંગી યારા, તું જો મુઝસે દૂર ગયા તો મર જાઉંગી યારા. વાહ ગોગડી વાહ, હું તે ગીત ગાયું છે. હજી એકાદું સંભળાઈ દે ને તા વાડી આવી જાય. હાલ ફટાફટ. તું જાને ના પિયા ये जन्मों के नाते, खुदा ने पहले से जोड़े हैं सबके धागे, मिला ही था मुझे तुझसे यूं आके, है जीना मरना तुझे अपना बना के, समझ के क्यों ना समझ तू सका, ये रिश्ता गहरा है तभी तो अपना लागे, तू जाने ना पिया ये जन्मों के नाते, अपना बना ले पिया, अपना बना ले पिया, अपना बना ले मुझे, अपना बना ले पिया, अपना बना ले पिया, दिल के नगर में शहर तू बसा ले पिया। વાહ મારી ગોગડી વાહ. હાલો હવે આવી ગઈ છો વાડી. ભૂરમ મમ્મી કે દુને ગયા છે આપણે માસીના ઘરે, તો ક્યારે આવવાના છે? કાંઈ ફોન બોન આવે છે કે નહીં તારામાં? કેટલા દીથાના મમ્મી વૈયા ગયા છે, મમ્મી વગરનું ગમતુંય નથી. મમ્મી હમણાં પંદર દી નહીં આવે ભાઈ, મને શોખીન ફૂલ ના જ પાડી કે હું હમણાં પંદર દી નથી આવવાની. લંગુની હાહુ અહીંયા નથી ને, અને મારી બેન છે ને મારી હારે નકરી બાજ બાજ કરતી, નકરી ડાકણ બાજ બાજ કરે, નકરી મને હક ન લેવા દે, હખે ટીવી ન જોવા દે, મોબાઈલમાં મને ઇન્સ્ટાગ્રામમાં રીલ ન જોવા દે. હવે જાવું જ નથી ને, અહીંયા લંગુન ઘેરે જ હંતાઈને રહેવું છે. અને આમથી લંગુની હાહુ નથી એટલે મજા આવે છે, લંગુ બિચારી છે. મમ્મીને રોકાવા દે ને ભાઈ, હું અહીંયા કામ છે, મજાને ન્યા હખે રહેશે, એની બેન હારે એને મજા આવે છે. અને અહીંયા આપણે હું મમ્મીનું કામ છે, રોકાવા દે ને. મારી બેન ભલે મને ગોતતી, સીધી ની નો થઈ જાય ને ત્યાં સુધી મારે જાવું જ નથી ને, એને કેવુંય નથી કે હું લંગુન ઘરે હંતાણી છે. અને ત્યાં કેવી મજા આવે, નો ગમે તો આ મજાના વાડીએ વૈયા ગયા અને મન ફાવે ત્યારે ખાઈ લેવાનું, મન ફાવે ત્યારે હુઈ જવાનું. અને હું તો નકરી અહીં ટીવી જોયા કરું, મજા આવે, વાડીએ બહુ મજા આવે. હવે તમે વાડીએ જાઓ, કેટલા વાગી ગયા છે? સાંજના ચાર થઈ ગયા છે. અને આ બરણો લેતા જાઓ દૂધનો અને ઉપડો. હાલો હાલ એક રકાબી સા પાઈ દે, પછી સા પીને વાડીએ જાવ. હાલ લંગુ. દૂધ નથી, હું તમને સા પાઈ દે, મારે સા પીવી છે પણ દૂધ જ નથી. હમણાં ટીપલી ફઈએ કહેતા હતા લંગુ સા તો મૂક, પણ મેં કીધું દૂધ નથી ફઈ, શું કરવું? સવારમાં એમ તો મેં તપેલીમાં મૂક્યું તું, બપોરે જોયું ને તોય થોડુંક તપેલીમાં હતું, અને અત્યારે મેં જોયું ને તો તપેલીમાં દૂધ જ નથી.
સોરી મારી દીકરી લંગુ, ઈ દૂધ હું પી ગઈ મારો દીકરો. હારું હાલ, દૂધ ન હોય તો કાંઈ નહીં, હું વાડીએ જઈને ચા પી લઈશ. માર ફોન ની રિંગ વાગતી લાગે. લંગુ ભાભી, તમે ને ટીપલી ફઈ બેહો, માર ફોન કોકનો ફોન આવ્યો લાગે, માર ઝોકલાનો જ ફોન હશે. ટીપલી ફઈ, તમે એકલા બેહો, મારે તે માર મમ્મીને ફોન કરવો છે. કેટલા દીથા ગોગડી ભાભી એને કોઈ હારે વાત જ કરી નથી. હાલો બેહો.
હા, ટીપલી ફઈએ તો પેલેથી એકલા જ જિંદગી કાઢી છે. તમારે માયુના ફોન આવે ને તમારા ઘરવાળાના ફોન આવે ને ઓલાના આવે ને પેલાના આવે ને મારે તો કાંઈ કોઈનો ફોન આવે નહીં ને કાંઈ બળતરા નહીં. હું તો આ સોફે હમણાં ઘડીક લાંબી થઈને એ મજા નહીં હુઈ જાય. મારા બાપનું શું જાય, કરો વાતું તમારી માયું હારે, તમારી ભાભીઓ હારે, અને હું રમી એના ઘરવાળા હારે વાતું કરતી ધરાતી નથી.
એલા ગોગડા, તમાર ભાઈબંધની વાડી તો એલા બહુ સારી છે હો, બહુ મન ગમી આ વાડી. વાડીએ તો તમારા ભાઈબંધને બોલાવ્યા છે, પણ તમારો ભાઈબંધ ક્યાં છે? ગોગડા, ખાલી વાડી આવીને ખાટલે જ બેહવાનું છે? આને તમે ફરવાનું કયો? આની કરતા તું ઘરે મજાની ખાટલો ઢાળીને સૂતી હોય. હું ગોગડા તમે તે. ગોગડા, જો આવ્યો તમારો ભાઈબંધ બુસો.
એલા ગોગડા, ક્યારનો તમારી વાટ જોતો તો, ક્યાં હતા બે માણા તમે?
અડધી કલાકથી આવીને ખોડાણા સેવી, તું ક્યાં હતો ઈ તો કે મને.
હું રીંગણા ઉતારતો હતો ને થોડોક ગુવાર ઉતાર્યો ને શાકભાજી થોડુંક ઉતાર્યું બધું, અને હું ઓલી વાડીએ હતો, બીજી વાડી છે ને ન્યા. હાલો લ્યો ગોગડા, ઘરે જવાનું છે ને ઘરે મેં મારા વહુને ખાવાનું કહી દીધું છે ને તમારે બેયનું રાંધવાનું છે. મારી બુશીને મેં કીધું મારો ભાઈ બનાવવાનો છે ને એની વહુ આવવાના છે, ખાવાનું બનાવી નાખજે. એટલે જ હું શાકભાજી ઉતારવા ગયો હતો, રીંગણા ને ગુવાર ને એવું બધું. હાલો ઘરે.
ના ના ભાઈ, તમે કીધું ને આવી ગયો. અમારે તમારા ઘરે નહીં ખાવું, મારો છોકરો નાનો ઘરે છે, માર વગરનો નો રે બિચારો પાછો રોશે, પછી અમે આવશું. એલા બુસા, અમે પછી આવશું, અત્યારે ખાવા નહીં ખાવું તો મોડું થશે ને ઘરે બધા રાડ્યું નાખશે. અમે ખાલી આટો મારવા જ આવ્યા હતા તાર વાડીએ, અને આ મારી ગોગડીને આખી વાડી માટો મરાવ્યો ને પછી અહીં બેઠા અને તારી વાટ જોતા તા, પાણી પીધું.
અરે તમે અહીંથી ભૂખ્યા વયા જાવ એમ ન હાલે. મારી બુશીને મેં કહી દીધું છે, મારા ભાઈ બંને વહુ આવવાના છે ને રાંધવાનું છે, તે બિચારી રાંધવા માંડી છે. હાલો હાલો ઘરે, નો આવો બેય તો તમારા બેયના બાપના હમ છે.
હાલો હાલો ગોગડા, હવે જાવું જ જોશે, બાપના હમ દીધા છે ને બાપથી વધારે શું હોય. હાલો ગોગડી, તો મમ્મીને ફોન તો કરી દેજે કે અમે હવે જમીન આવશું એમ. આ ગોગડા, હાલો, મારો ફોન ગાડીમાં પડ્યો છે ને, પછી હું મમ્મીને ફોન કરી દઉં, ઝીંકીને ને ચીબરી માસીને તૈણીને હો. હે બુસાભાઈ, તમારા ઘરના બુશીબેન કયા ગામના છે?
ઈ તો વિંગડા નગરની છે ગોગડી બેન. તમારું પીર ક્યાં આવ્યું એ ગોગડી બેન?
વિંગડા નગરની બાજુમાં જ આવ્યું લીંગડા નગર. મારું લીંગડા નગર મારું પિયર.
તો તો ગોગડી હવે તું તાર પિયરમાં જાતી, તમે અમે બે ભાઈ બનશે ને તમે બે બેનપણીઓ, તો જ બધાને હારો હારે જ જવાય ને ફરવા ને મજાનો. તમને બેન ન્યા મૂકીને અમે પછી હારે તેડવા તમને બેન આવીને તો તો હારું. રીંગડા નગર ને લીંગડા નગર કેટલું કેટલું આઘું થાય એ ગોગડી? મારા ગોગડા ઈ આ બુસાભાઈની વહુ છે ને બુશી બેન, ઈ કઈ મારી બેનપણી નથી, પણ હું બેનપણી એને બનાવી લઈશ એવું લાગે છે મને, કારણ કે ઈ છે વિંગડા નગરની અને હું લીંગડા નગરની, અને અમારે આઘું કેટલું થાય ખબર છે ગોગડા? બે ફૂટ થાય બસ. ત્યાં એક ઠેકડો મારો ને ત્યાં લીંગડા નગર આવે ને આમ ઠેકડો મારો ને ત્યાં વિંગડા નગર આવે.
હાલો હાલો, હવે ઘરે જઈને બધા વહીવટ કરશું, હાલો.